નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મા જગદંબાના ચૈત્રી નવરાત્રીના આઠમ નિમિત્તે શ્રી વીરભૂમિ વિંઝાણ મધ્યે સ્વયંભૂ શ્રી મા વિંધ્યવાસીમાના સાનિધ્યમાં પરંપરાગત રીતે વિંઝાણ ઠાકોર સાહેબ શ્રી ધર્મેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ જાડેજા દ્વારા હોમ યજ્ઞ કરવામાં આવ્યો હતો, જેમાં સમગ્ર વિંઝાણ ભાયત ઉપસ્થિત રહ્યા હતા. તેમજ હોમ યજ્ઞ તેમજ મહાઆરતીના દર્શનનો લાવો લીધો હતો. તેમજ સ્વયંભૂ મા વિંધ્યવાસીની મંદિરના ગાદીપતિ શ્રી અમૃતગીરી જેઠીગીરી ઉપસ્થિત રહ્યા હતા. આચાર્ય પ્રતે શ્રી જીતેન્દ્રભાઈ જોશી દ્વારા પૂજા વિધિ સંપન્ન કરવામાં આવી હતી. રિપોર્ટ બાય દિવ્યરાજસિંહ જાડેજા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.